અમારા સખી મંડળની શરૂઆત 2020થી થઈ હતી. ત્યારબાદ અમારું અકાઉન્ટ ઓપન થયું. અકાઉન્ટ ઓપન થયા બાદ અમે 100 રૂપિયાની બચત કરી. ત્યારબાદ અમને 15,000 રિવોલ્વિંગ ફંડ આપવામાં આવ્યું હતું તાલુકા પંચાયત થકી અને એ ફંડની મદદથી અમે નાનું એવી મસાલા ગૃહ ઉદ્યોગની તાલીમ આરસેટી દ્વારા પ્રોવાઈડ કરવામાં આવી ફ્રી ઓફ કોસ્ટમાં. સરકારમાંથી અમે 6 લાખ રૂપિયાની લોન લીધી છે, જેમાંથી અમે બીજી બધી સાધન સામગ્રી જે મસાલામાં જોઈતી હોય એ અમે 6 લાખ જે અમને લોન મળી કેશ ક્રેડિટ, એમાંથી અમે બધું પ્રોવાઈડ કર્યું છે. મસાલો અમે બહાર પણ અમે સપ્લાય કરીએ છીએ. સરકાર દ્વારા આ યોજના બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર, કારણ કે જે બહેનો ઘરની બહાર નીકળી ના શકતા હતા એ આજે રોજગારી મેળવી રહ્યા છે. બહેનોના જે અકાઉન્ટ નહીં હતા બેંકમાં આજ સુધી, એ બહેનો અકાઉન્ટ પોતે ખોલીને એમાં બચત કરી રહ્યા છે અને પોતાનું ઘર સંસાર પણ ચલાવી રહ્યા છે. બાળકોની ફીસ પણ બહેનો આજે પોતાની ઇન્કમથી કાઢી રહ્યા છે.